કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોની અંદર તમામે તમામ વિકલ્પો જે ચેપ્ટર નંબર બેમાં આપેલા છે ને એ સોલ્વ કરાવેલા હતા. જો તમે હજુ સુધી એ વીડિયો ન જોયો હોય અને એની આગળના પણ તમે વીડિયો ન જોયા હોય ને તો ખાસ મિત્રો જોઈ લેજો, કારણ કે તમને એક્ઝામમાં હેલ્પફુલ થઈ રહે ને તેવા તમામે તમામ દાખલાઓ અને એવા તમામે તમામ concepts આપણે તેમાં સમજાવેલા છે. તો ખાસ મિત્રો જોઈ લેજો, સમજી લેજો અને પ્રેક્ટિસ કરી લેજો. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર શરૂઆત કરવાના છે એક શબ્દમાં જવાબ આપો અથવા તો સંખ્યામાં અથવા તો વાક્યમાં, એટલે કે ટૂંકા પ્રશ્નના જવાબ આપણે કરવાના છે આ વિડીયોની અંદર. અને મિત્રો એ પણ તમારી એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો શરૂઆત કરી દઈએ, વધારે વાતો ન કરતા. પહેલો ક્વેશ્ચન આપણને આપેલો છે જે માર્ચ બે હજાર વીસની એક્ઝામમાં બેઠે બેઠો પૂછાયેલો છે, બરાબર છે ને? એટલે મતલબ કે આવા ક્વેશ્ચન તમારી એક્ઝામમાં મિત્રો આવી શકે છે. વાય બરાબર છ x minus two x square plus સાતનો આલેખ કેવો હશે? બરાબર છે? તો ખાસ યાદ રાખજો મિત્રો કે આપણને આલેખ કેવો હશે ને એવા ક્વેશ્ચન ખાસ પૂછી શકે. તો એના માટે સિમ્પલ ટેકનિક છે મિત્રો કે જ્યારે પણ આપણું જે દ્વિઘાત બહુપદીમાં એક્સ સ્ક્વેરનું પદ એક્સ સ્ક્વેરનું પદ જો પ્લસમાં હશે એક્સ સ્ક્વેરનું પદ જો પ્લસમાં હશે તો ઉપરની તરફનો ખુલ્લો પરવલય આવે. ખાસ શું લખવાનું? તો કે ભાઈ ઉપરની તરફનો ખુલ્લો પરવલય, ઉપરની તરફનો ખુલ્લો પરવલય આવે, યાદ રાખજો ખાસમ ખાસ, બરાબર છે? પણ જો એક્સ સ્ક્વેરની કિંમત પણ જો એક્સ સ્ક્વેરની કિંમત માઇનસમાં હશે ને તો એનો મતલબ છે કે હવે નીચેની તરફનો ખુલ્લો પરવલય આવશે. શું આવશે? નીચેની તરફનો ખુલ્લો પરવલય. અહીં તમે જોઈ શકો છો મસ્ત રીતે કે ભાઈ ટુ એક્સ સ્ક્વેર સ્ક્વેરવાળું પદ જે છે એ માઇનસમાં આપેલું છે, માઇનસમાં છે મતલબ કે જવાબ શું આપણો આવશે? નીચેની તરફનો ખુલ્લો પરવલય આપણો રાઈટ આન્સર થશે. આ કોન્સેપ્ટ મિત્રો ખાસ યાદ રાખજો, તમને આકૃતિમાં પણ પૂછી શકે છે એટલા માટે. ચલો નેક્સ્ટ, દ્વિઘાત બહુ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ પંદર ના શૂન્યોનો સરવાળો શોધો. શૂન્યોનો સરવાળો એનો સિમ્પલ શું કહીએ છીએ આપણે? તો કે ભાઈ શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા અને શૂન્યોના સરવાળાનું સૂત્ર શું આવશે? માઇનસ બી ના છેદમાં એ. બધાને ખબર છે હવે તો માઇનસ માઇનસનું માઇનસ અને બીની કિંમત ઓલરેડી પાછી માઇનસમાં જ છે, એટલે માઇનસ આઠ અને છેદમાં એની કિંમત કેટલી છે? તો કે એક્સનો સ્ક્વેર કંઈ નહીં, એક જ છે એટલે એક લખવાનો, એટલે માઇનસ માઇનસ પ્લસ થાય અને આઠના આઠ, આઠના છેદમાં એક, એનો મતલબ કે આપણો જવાબ શું આવશે? આઠ. શૂન્યનો સરવાળો કેટલો આવશે મિત્રો આપણો? આઠ થશે. ચલો નેક્સ્ટ, બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ પ્લસ એકવીસના શૂન્યોના સરવાળામાંથી બહુપદી x square plus x minus વીસના શૂન્યોનો ગુણાકાર બાદ કરવાથી શું મળે? સૌથી પહેલાં તો આપણે આનો કરી દઈએ શૂન્યોનો સરવાળો, એટલે જે આપણી પહેલી જે બહુપદી આપણને આપી છે ને એ બહુપદીમાં શૂન્યનો કરી દઈએ સરવાળો. ચલો, શૂન્યનો સરવાળો મતલબ કે શું આવશે? માઇનસ બીના છેદમાં એ, માઇનસનું માઇનસ, બીની કિંમત ઓલરેડી માઇનસ દસમાં છે પાછી, અને એની કિંમત એક્સ સ્ક્વેરની આગળ કંઈ નહીં એટલે એક તો લખી દેવાનું. એટલે શું આવશે? માઇનસ માઇનસ પ્લસ, એટલે દસ, દસના છેદમાં એક લખવાની કોઈ જરૂર છે નહીં, માત્ર ને માત્ર દસ જ લખવાનું. છેદમાં એક હોય, ગુણાકારમાં એક હોય, કોઈ કિંમત છે નહીં, સેમ ટુ સેમ કિંમત આવશે. હવે આપણે આ જે બહુપદી પછી આપણે જે બહુ આપી ને આ બહુપદી એનું કરીએ આપણે હવે ગુણાકાર, શૂન્યનો ગુણાકાર કરીએ. તો શૂન્યનો ગુણાકાર એટલે હવે કરવાનો આપણે સી ના છેદમાં એ. સી એટલે અંતિમ કિંમત આપણે કેટલી છે? માઇનસ વીસ, અને પહેલી કિંમત છે એક, એટલે માઇનસ વીસના છેદમાં એક અને માઇનસ વીસના છેદમાં એક એટલે માઇનસ વીસ જ લખાશે. ક્લિયર છે બધાને? ચલો, તો હવે શું કરીએ? તો કે ભાઈ આમાંથી આપણે આના ગુણાકારને બાદ કરવાનો છે, એટલે કે આનામાંથી આપણે આને માઇનસ કરવાનું છે, એટલે દસમાંથી આપણે માઇનસ વીસને માઇનસ કરશું. ચલો ભાઈ, માઇ દસના દસ, આ માઇનસ અને આ માઇનસ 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 પ્લસ કરવાનું, અને વીસ, દસ પ્લસ વીસ કરો તો કેટલા આવશે? ત્રીસ આવશે, અને ત્રીસ આપણો જવાબ થઈ જશે, ત્રીસ આપણો આન્સર થશે. નેક્સ્ટ, નીચેની આકૃતિમાં વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ દર્શાવેલ છે, તે પરથી આપણે પી ઓફ એક્સના કોના? તો પી ઓફ એક્સના એક્સને જે જગ્યાએ કેટલા બિંદુ છેદે છે ને એ આપણો જવાબ, એ આપણા શૂન્ય. તો કે એક્સ લાઇનની ઉપર અહીંયા એક જ બિંદુએ છેદે છે એટલે શું આવશે? શૂન્યની સંખ્યા એક આવશે. બરાબર છે મિત્રો, એક આપણો આન્સર થશે. તો મિત્રો આ હતા આપણા ચાર જ ક્વેશ્ચન જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમારે ખાસ આ ચારે ચાર ક્વેશ્ચનને ભલે તમે નહીં લખો તો પણ ચાલશે, પણ ખાલી એકવાર જોઈ લેજો અને સમજી લેજો. તમને મિત્રો એક્ઝામમાં સો ટકા તમને કામમાં લાગશે. નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આપણે જોઈશું ખરા ખોટા, અને ખરા ખોટા પૂરું કર્યા પછી આપણે ચેપ્ટરને પૂરું કરી નાખવાના છે. તો જે પણ વિદ્યાર્થીઓ ચેનલ પર પહેલી જ વાર આવ્યા છે, વિડીયો પહેલી જ વાર જોઈ રહ્યા છે, તો ખાસ બધા જ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી તમારા મિત્રો સુધી વિડીયોને પહોંચતો કરી દેજો, અને હા મિત્રો ખાસ કોમેન્ટ કરજો.